નવો ચાલશે ને બે.
ખૂબ જ લોકપ્રિય ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલ છે, તે સૌ જાણો છો. નવા એક હોલનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલુ છે. ધાબાની ભરાઈનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. 30થી 32 એમએમના સળિયા વાપરવામાં આવ્યા છે. કોઈ કચાશ રાખવામાં આવી નથી. આના પર કદાચ બીજા 10 માળ કરવાના આવે, 13 માળ કરવાના આવે, તોય કોન્ટ્રાક્ટર કે કોઈ ચિંતા નહીં. એટલું જોરદાર બાંધકામ આપ સૌના સહયોગથી કરવામાં આવ્યું છે. હજી પણ ફ્લોરિંગના કામ, પ્લમ્બિંગ, ઇલેક્ટ્રિક ઘણા બધા કામ હજી બાકી છે. દરવાજાના કામ બાકી છે. તો આપ સૌને વિનંતી કે ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમની મુલાકાત લો અને યથાશક્તિ પ્રમાણે આપનું યોગદાન આપો તેવી મારી નમ્ર અરજ છે. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.